રેહાનભાઈ ત્યાંથી જે પૂછ્યું ને, એક જ યુનિવર્સિટીના વોર્ડન, ક્લાર્ક ને ટીચરો. હવે વિચાર કરો તમે, એ યુનિવર્સિટી દિલ્હીની કે કાની છે, આખા ગુજરાતમાં આવ્યા છે એવું કે 100 શાળામાં 14-14 જણ આવ્યા છે આ લોકો. એક જ યુનિવર્સિટી, એક જ કોલેજના બધા ટીચરો આવી ગયેલા છે. તો કેટલું ભરતીમાં આખા ઇન્ડિયામાંથી કે એક જ કોલેજના લોકો આવે? એ તમને ત્યાં કહેવાનું હમણાં ખબર પડી. પહેલાં મને કીધું કે એક જ કોલેજના બધા ટીચરો આવ્યા છે. અહીંયા બી આખા ટ્રાઇબલમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓ છે, તો બહુ મોટું કૌભાંડ છે આ ભરતીમાં. અહીંયા નોકરી માટે લડત કરે છે.
ઘાસ ઉગી ગયું છે બધું.
સરસ્વતી સાધનામાં કન્યા કેળવણીનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો. અધિકારીને પૂછો કે ભાઈ, પૂછવું પડશે કે આ કયા કારણથી આ વરસાદમાં કાટ ખાય છે. આ ટોટલ કેટલી સાયકલો છે?
સર, 823 સાયકલ છે.
આપણે નસવાડીમાં બી અમે જોઈ આવ્યા, 400-500 સાયકલો એમ જ પડેલી છે 2 વર્ષથી. એ બધા તાલુકાનું અલગ અલગ બનાવો છો?
નહીં, અલગ અલગ.
વિદ્યાર્થીઓને આપવાની છે, 2 વર્ષથી તો આપી નથી. બે જગ્યાએ. થઈ ગયો ભાઈ. હે, કોણ છે તમારા એજન્સીના ટેન્ડર કરતા કોણ છે, કોન્ટ્રાક્ટર કોણ છે? लखनऊ से, लखनऊ से ठेकेदार है और इतनी सारी साइकिल है, अभी तो ये पानी में पूरा कट खा, जंग लग जाएगा।
हाँ, तो जंग तो लग जाएगा। वो सुपरवाइजर आया नहीं अभी ना, तो उसको फोन करो।
નહીં લઈ જા. અમે અહીંયા છોટાઉદેપુર તાલુકાની જ્યાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા માટે, આવવા જવા માટે જે સરળતા રહે એના માટે જે સાયકલ આપવાની યોજના છે સરસ્વતી સાધના યોજના હેઠળ, તે છેલ્લા 2 વર્ષ 2023 કન્યા કેળવણીની સાયકલો અહીંયા પડેલી છે. એટલે આમાં આપણે જોઈ શકીએ છીએ કે આદિજાતિ મદદનીશ કમિશનર, આદિજાતિ વિભાગ સાથે શિક્ષણ વિભાગને લગતા અધિકારીઓની કેટલી બધી બેદરકારી આમાં હશે. અને જે પણ આ ટેન્ડર કરતા છે એ પણ કોઈ બહારના છે, ખુદ એમના માણસને ખબર નથી, એ લખનૌથી છે એવું કહે છે. ત્યારે સરકાર શિક્ષણની મોટી મોટી વાયદાઓ કરે છે, મોટા મોટા તાઇફાઓ કરે છે, પણ જે આદિવાસી દીકરીઓને સમય સંજોગ, સમય અનુસાર જે આપવું જોઈએ તેમાં આવી રીતના જે કરે છે. આવી જ અમે નસવાડી, અંકલેશ્વર, જંબુસર, આમોદ, ડેડિયાપાડા તમામ તાલુકામાં છેલ્લા 2 વર્ષથી આવી સાયકલો વરસાદના પાણીમાં ખુલ્લામાં કાટ ખાઈને પડી છે.
કોલેજના ભરતી થઈને આવેલા છે. આખા ગુજરાતમાં જેટલી પણ એકલવ્ય શાળાઓ છે ને, બધામાં આવ્યા 14-14 જણ, અરે 15-15 જણ આવ્યા છે. એમાં એક પ્રિન્સિપાલ, એક વોર્ડન, એક ક્લાર્ક ને 12-12 ટીચરો છે. અમે છોટાઉદેપુર જિલ્લાના મુલાકાતે છે ત્યારે વાલીઓની રજૂઆતોને ધ્યાને રાખી નસવાડી ખાતે પણ ગ્રામ પંચાયતના મકાનમાં 400થી 500 કન્યા કેળવણી પ્રવેશોત્સવ 2023માં આપવાની જે સાયકલો હતી ત્યાં પડેલી છે. હાલમાં આપણે તમે જોઈ શકો છો, આ છોટાઉદેપુર તાલુકાની 800થી પણ વધારે સાયકલો અહીંયા પડેલી છે. ત્યારે સરકારે સરસ્વતી સાધના અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં અગવડતા ના પડે એના માટે સાયકલની યોજના બનાવી છે, સારી વાત છે. પણ છેલ્લા 2 વર્ષથી દીકરીઓને જાણે સરસ્વતી સાધનાની સાયકલ માટે તપ કરવો પડતો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે આ સાયકલો વરસાદની ખુલ્લા પાણીમાં કાટ ખાઈ રહેલી છે. એટલા માટે અમે સરકારને ગંભીરતાથી કહીએ છીએ કે સરકાર આમાં તાત્કાલિક ધોરણે રિપોર્ટ માગે અને જે તે જિલ્લામાં આવી રીતના સાયકલો પડી હોય ત્યાંના આદિજાતિ મદદનીશ કમિશનર, પ્રાયોજના વહીવટદારને તાત્કાલિક ધોરણે સૂચના આપે અને તમામ દીકરીઓને ફરી એકવાર ચેક કરી લે, કોઈ સાયકલ ડેમેજ થઈ હોય તો એને બદલીને પણ તમામ દીકરીઓને સાયકલો સમયાનુસાર મળે એવા અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે આમાં ઘોર બેદરકારી અને કન્યા કેળવણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે. પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરવામાં આવે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે, ત્યારે દીકરીઓ સાથે કેમ અન્યાય કરવામાં આવે છે એ અમારો સવાલ છે. આદિવાસી વિસ્તારોમાં આટલું મોટું બજેટ હોવા છતાં અમારી દીકરીઓ સાથે આવી અન્યાય અધિકારીઓ અને સરકારના નેતાઓ કરશે તો આવનાર દિવસોમાં હું માનું છું એ બાબતની લડતને લઈને અમારે સરકાર સામે ઉતરવું પડશે. અને એકલવ્ય મોડલમાં દરેક એકલવ્ય મોડલ જેટલી પણ આદિવાસી વિસ્તારોમાં છે, દરેક એકલવ્ય મોડલમાં 15-15 જેટલો સ્ટાફ બીજા રાજ્યોની ભરતી કરીને અહીંયા મૂકવામાં આવ્યો છે. અમે ત્યાં તપાસ કરી તો એવું જાણવા મળ્યું છે, આ તમામ સ્ટાફ એક જ કોલેજ અને એક જ યુનિવર્સિટીની ભરતી થઈ છે. તો અમે સરકારને કહેવા માગીએ છીએ, ગુજરાતી મીડિયમ સ્કૂલ છે અને ગુજરાતી મીડિયમમાં સ્કૂલમાં ભણાવનાર શિક્ષકોને ગુજરાતી વાંચતા નથી આવડતું, ગુજરાતી બોલતા નથી આવડતું કે ગુજરાતી સાથે કોઈ લેવા દેવા જ નથી. તો ગુજરાતમાં શું માતૃભાષાના કોઈ ઉમેદવાર જ નથી મળ્યા સરકારને? આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી બાળકો સાથે ઘોર અન્યાય છે. અમને આદિવાસી બાળકોએ કીધું, સાયન્સના એક વિદ્યાર્થી અમને કીધું કે અમને ભણવામાં ખૂબ જ વિસંગતતા અનુભવીએ છીએ, કંઈ જ સમજ નથી પડતું, આ લોકો હિન્દી ઇંગ્લિશ ઝાડ્યા કરે છે અને ગુજરાતી મીડિયમ હોવા છતાં એક પણ શિક્ષક ગુજરાતીના નથી. એટલે એમણે પણ માગણી કરી છે કે ગુજરાતી શિક્ષકોની ભરતી થાય. સાથે સાથે આ જે ભરતી કરનારાઓની તપાસ થવી જોઈએ. ખૂબ મોટું કૌભાંડ, રાષ્ટ્રવ્યાપી કૌભાંડ બહાર આવે એવું મને લાગે છે.